ભાવિક મહેતા નામ છે મારું ને મને આજે અહીંયા સ્વામિનારાયણ મંદિરના રોડ પાસે એક નંદીજી ઇન્જર્ડ હાલતમાં દેખાણા, તો મેં ગૌસેવા સમિતિને ફોન કરીને એમને તરત બોલાવ્યા, તો આવીને મદદ કરી અને ગૌસેવા સમિતિની એમ્બ્યુલન્સ પણ તરત આવી ગઈ અને આજુબાજુના પણ જીવદયા પ્રેમી લોકોએ સારો સાથ સહકાર આપીને અમે ગૌસેવા સમિતિની જે એમ્બ્યુલન્સ છે એમાં નંદીજીને સહી સલામત એમને રખાવી દીધા છે અને હવે એમની આગળ સારવાર માટે એમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. તો હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આપ લોકો પણ સૌ ગૌ સેવા સમિતિની જે આ 24 કલાક જે એ લોકો સારું સેવા કાર્ય કરી રહ્યા છે એમને આપણે બિરદાવીએ અને તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે ગૌ સેવા સમિતિના જે હેલ્પલાઇન નંબર છે એને નોટ કરી લો. ગૌ સેવા સમિતિના હેલ્પલાઇન નંબર છે 9081962108.
મારું નામ મહેશ માવજીભાઈ જોગી છે. કે સ્વશ્રી ફુલેશભાઈ મંગલદાસ માહેશ્વરીએ આ આવી સેવા ચાલુ કરાવી છે, ગૌ સેવા સમિતિ ભુજ. એક થોડી વાર પહેલા જ એક હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવેલો કે ધીંગેશ્વર મહાદેવ મંદિરની સામે એક નંદીનો અકસ્માત થઈ, જેની પગની કડી તૂટી ગઈ છે અને બ્લડ ઘણું બધું નીકળે છે. તેથી તાત્કાલિક ધોરણથી ગૌસેવા સમિતિની એમ્બ્યુલન્સ દ્વારા તેને સુપાર્શ્વ જૈન પશુ ચિકિત્સાલય સારવાર માટે મોકલવામાં આવે.